વલસાડના કપરાડામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યું છે. કેતકી ગામ નજીક ઘોંટવા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે, જેનાથી બંને તરફના વાહન વ્યવહાર ખોરવાઈ ગયા છે. નોકરી ધંધે જતા અનેક લોકો બંને કાંઠે અટવાયા હતા.
રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ તેમજ વલસાડ જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી જારી હતી, જેને લઈને રવિવારે સવારથી વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. રવિવારે સવારે 6 વાગ્યાથી સોમવારે સવારે 6 વાગ્યા સુધીમાં વલસાડ જિલ્લાના વલસાડ તાલુકામાં 7 મિલીમીટર, ધરમપુર તાલુકામાં 9 મિલીમીટર, પારડી તાલુકામાં 7 મિલીમીટર, કપરાડા તાલુકામાં 14 મિલીમીટર, ઉમરગામ તાલુકામાં 6 મિલીમીટર અને વાપી તાલુકામાં 3 મિલીમીટર વરસાદ સોમવારે સવારે 6 વાગ્યા સુધીમાં નોંધાયો હતો. રાજ્ય હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી આગાહી અનુસાર રાજ્યમાં મેઘમહેર યથાવત રહી છે. રવિવારે વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, જેમાં વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આજે સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં ભારે વરસાદને કારણે નદી નાળાઓ બે કાંઠે તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. ત્યારે કપરાડાના કેતકી ગામ નજીકથી પસાર થતી ઘોટવા નદી તોફાની સ્વરૂપે હોવાથી નદીના પાણી કોઝવે પુલ પર ફરી વળ્યા હતા. આથી બંને તરફના ગામોનો વ્યવહાર ખોરવાયો હતો. જોકે કોઝવે પુલ નદીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો હોવાથી અનેક લોકો બંને તરફના છેડે અટવાયા હતા. લોકો કામ ધંધે જતા લોકો અને શાળાના બાળકો પણ લાંબા સમય સુધી અટવાઈ ગયા હતા. આજે વલસાડ જિલ્લામાં હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી છે. પરિણામે સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો.
તો આ હતા સુરત.